ઘોડા ગાડીવાળાનું બાલગીત ગાવાનું છે હો. હજી હું ઘોડા ગાડી વાળો, મારે ઘોડો ઘણો રૂપાળો, મારે ઘોડો ઘણો રૂપાળો, ધોળા એના રંગ, માહી કાળા ચાઠાવાળો, મારે ઘોડો ઘણો રૂપાળો. મારી ગાડીમાં બબ્બે પૈડા, તેમાં બેસે બાળક ઘરડા, પગમાં પાયલ, ડોકમાં દોરો, ખણખણે ઘૂઘરાવાળો, માર ઘોડો ઘણો રૂપાળો, માર ઘોડો ઘણો રૂપાળો. મારી ચાબુક ચબાક વાગે, ઘોડો ભડકીને ઝટ ભાગે. ઓ મોટા ભાઈ આઘા ખસો, આવે છે ગાડીવાળો. ચલ બે ચલ સ્ટેશન આયા, મેને ન ખાયા તૂને ન ખાયા, ઘાસ ખિલાઉં પાણી પિલાઉં, તું તો છે બહુ નખરાળો, માર ઘોડો ઘણો રૂપાળો, માર ઘોડો ઘણો રૂપાળો. સરસ.